હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું methi bhakhari અને biskit bhakhari, જેને 15 દિવસ સુધી આપણે સરસ રીતે સ્ટોર કરી શકીએ છીએ અથવા તો આપણે બહાર ગામ જઈએ ત્યારે પણ એને લઈ જઈ શકીએ છીએ, બાળકોના ટિફિનમાં આપી શકીએ છીએ અને એકદમ અને કડક સરસ બધાને ભાવે એવી masala bhakhari એટલે કે methi bhakhari અને biskit bhakhari એ આપણે આજે બનાવવાના છીએ. એની રેસીપી જોઈશું. એના માટે પહેલાં methi bhakhari અને જે biskit bhakhari છે એની સામગ્રીઓ જોવાની છે. તો methi bhakhari માટે પહેલાં તો આપણે મેથી સરસ એવી સમારી અને પહેલાં જ ધોઈ નાખીશું, સમાર્યા પહેલાં અને પછી સમારવાની છે અને સરસ રીતે આવી રીતના પછી પાછળથી કટ કરી દઈશું. હવે એક બાઉલ લઈશું, એની અંદર 1.5 કપ ઓઇલ લઈશું અને એને આપણે મેથીને સાતળવાની છે. એક જ મિનિટ સુધી આપણે અહીંયા મેથીને સાંતળીશું, વધારે અહીંયા સાતળવાની નથી. મેથીની ક્વોન્ટિટી તમે વધારે ઓછી એ તમારે જેવું તમને અનુકૂળ આવતું હોય એવી રીતના લઈ શકો છો. જેને વધારે મેથી ભાવતી હોય તો વધારે લઈ શકો છો અને કે ઓછી પણ લઈ શકો છો. હવે 1 મિનિટ થઈ ગઈ છે, આપણે એને ઉતારી દઈશું. જેમાં આપણે લોટ બાંધવાનો છે એની અંદર જ આપણે મેથીને એડ કરી લઈશું. હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. મસાલાની અંદર આપણે હળદર લેવાની છે, પછી આપણે મરચું લઈશું, પછી આપણે પાવડર લેવાનો છે, મીઠું લઈશું, સ્વાદ અનુસાર અહીંયા મીઠું લઈશું અને તલ લઈશું. તલ નાખવાથી અહીંયા એકદમ સરસ ભાખરીનો ટેસ્ટ આવે છે, એટલે આપણે અહીંયા તલ લેવાનો છે. પછી આપણે 1 કપ જેટલો આપણે અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે અને સરસ આપણા મસાલાઓને હાથની મદદથી જ આપણે મિક્સ કરી દઈશું. અંદર મેથીની અંદર પાણી પણ હોય છે, જે પાણીની અંદર પણ છૂટું પડે છે, જેથી આપણે પહેલાં જ અહીંયા આવી રીતના મસાલાઓને મિક્સ કરી દેવાનું છે, જેથી ખબર પડે કે પાણી આપણે કેટલું એડ કરવાનું છે. વધારે અહીંયા આપણે પાણી લેવાનું નથી. અહીંયા હું 2થી 3 ચમચી જેટલું જ પાણી લઈશ અને એકદમ સોફ્ટ લોટ બાંધવાનો નથી, અહીંયા કડક ભાખરી બનાવવાની છે, એટલે આપણે લોટને પણ કઠણ રાખીશું. સરસ રીતે લોટ આપણો બાંધી દઈશું અને આપણે એને હવે સાઈડમાં મૂકી દઈશું સરસ રીતે ઢાંકીને. તમે જોઈ શકો છો કે અહીંયા મેં કેટલું પાણી લીધું છે અને આપણો લોટ કેવો સરસ બંધાઈ ગયો છે. આટલો જ આપણે અહીંયા કાઠો લોટ બાંધવાનો છે, જેથી આપણે ભાખરી શેકતા સરસ ફાવે. હવે ઢાંકીને મૂકી દઈશ. ત્યાં સુધી આપણે biskit bhakhari માટે જોઈ લઈશું. biskit bhakhari માટે આપણે ઘઉંનો લોટ લઈ લઈશું 1 કપ જેટલો. હવે અહીંયા આપણે મલાઈ અથવા તો દહીં લેવાનું છે. દહીં ના હોય તો પણ આપણે મલાઈ લઈશું અથવા તો મિલ્ક ક્રીમ લઈશું.
સરસ બજાર જેવી બિસ્કિટ ભાખરીનો ટેસ્ટ આવવા માટે આપણે અહીંયા જીરું પણ એડ કરી દઈશું, જે મેં અધકચરું ટીચી દીધું છે. હવે આપણે ઓઇલ એડ કરીશું. હવે મીઠું લેવાનું છે સ્વાદ અનુસાર અને પાણી અહીંયા પણ આપણે ઓછું જ વાપરવાનું છે. મસાલા બધા મિક્સ કરી અને પછી હવે હું થોડું જ પાણી લઈશ અને જેવો આપણે મેથી ભાખરીમાં લોટ બાંધ્યો હતો એવો જ કઠણ લોટ અહીંયા બાંધવાનો છે. સરસ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે હાથની મદદથી આવી રીતના આને પણ ઢાંકીને મૂકી દેવાનું છે. હવે આપણે methi bhakhari માટે જે લોટ બાંધ્યો હતો એ લઈ લઈશું અને એના બે પાર્ટ્સ કરી દેવાના છે. અને આની હું જાડી એવી રોટલી પહેલાં કરી લઈશ. સરસ આપણો લોટ બંધાયો છે, તમે જોઈ શકો છો કે ફાટતો પણ નથી અને ઉપરથી પણ આવી રીતના તલનું ગાર્નિશિંગ પણ કરી શકો છો જો તમને ભાવતું હોય તો. સરસ એકદમ બજાર જેવો અહીંયા લાગે એના માટે ઉપરથી તલ આપણે ગાર્નિશિંગ કરવાના છે. હવે સરસ મોટી રોટલી થઈ ગઈ છે. હવે એને આપણે કટ કરવાનું છે, તો ગ્લાસની મદદથી આપણે એને શેપ આપી દઈશું, જેથી દરેક ભાખરી એક જ સાઈઝની સરસ રહે. આવી રીતના ધીરે ધીરે આપણે એને હવે નીકાળી અને બધી જ આપણી ભાખરી આવી રીતના કટ કરી લેવાની છે, એક જ સાઈઝની સરસ રીતે. ઉપરથી આપણે નાનું નાનું કટ કરી લઈશું, જેથી આપણે શેકીએ ભાખરી એટલે આપણી ભાખરી ફૂલાય નહીં અને સરસ એકદમ કડક બને. બધી જ ભાખરી વણાઈ ગઈ છે. હવે આપણે ભાખરી શેકવાની છે, તો એક તવા પર ઘી એડ કરી દેવાનું છે સરસ રીતે, અને ઘી ના હોય તો તમે તેલથી પણ શેકી શકો છો. હવે બધી જ ભાખરી એક સાથે હું આવી રીતના અંદર મૂકી દઈશ અને ધીમા ધીમા ગેસ પર સરસ શેકવાની છે.
બંને સાઈડે વારાફરતી શેકી દઈશ. થોડું થોડું ઘી એડ કરતી રહીશ. હવે સરસ આપણી ભાખરી એકદમ કડક જેવી થઈ ગઈ છે. આવો થોડો થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી સરસ શેકવાની છે. હવે બંને બાજુથી સરસ એક જેવી જ શેકાઈ ગઈ છે એટલે હું એને લઈ લઈશ. જોઈ શકો છો કે આપણી methi bhakhari બનીને એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે. હવે આપણે biskit bhakhari જોઈ લઈશું. બિસ્કિટ ભાખરીને પણ આવી રીતના બે પાર્ટ્સમાં ભાગ કરી અને હું અહીંયા મોટી રોટલી બનાવી દઈશ અને આવી રીતના જ કટ કરી અને પછી એને પણ શેકી દેવાની છે. આને પણ આવી રીતના નાના નાના કટ મારી દેવાના છે જેથી ફૂલાય નહીં. બધી જ ભાખરીને હું પહેલાં વણી લઈશ અને કટ મારી દઈશ, પછી જ શેકીશ. હવે ફરીથી એ જ પેનની અંદર આપણે ઘી લગાવી અને આપણી બિસ્કિટ ભાખરીને પણ એવી જ રીતના શેકી લેવાની છે બંને બાજુથી. ધીમી ધીમી આંચ પર વારાફરતી બધી જ ભાખરીઓને હું જોઈ લઈશ અને બંને બાજુથી સરસ રીતે એવું શેકી દઈશ. આનો પણ થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી જ આપણે એને શેકવાનું છે. એકદમ તમે જોઈ શકો છો કે હવે સરસ રીતે કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ કડક પણ થઈ ગઈ છે. હવે હું મારી ભાખરીને લઈ લઈશ. બંને ભાખરીઓ અહીંયા બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તમે ચા સાથે, અથાણા સાથે કે દૂધ સાથે પણ masala bhakhari સરસ રીતે methi bhakhari અને બિસ્કિટ ભાખરીને ખાઈ શકો છો. અને જો તમે એકદમ બજાર જેવી જ મસ્ત એવી methi bhakhari અને biskit bhakhari આપણી બનીને રેડી છે. છોકરાઓના લંચ બોક્સમાં પણ તમે ભરી શકો છો અને તમે પણ કોઈ પણ ટાઈમે ખાઓ તો પણ સરસ લાગતી એવી અહીંયા methi bhakhari આપણી બનીને રેડી છે. Thank you friends, મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.